ઓરવાડા પ્રીમિયર લીગ ડે સીઝન ત્રણ ગ્રામીણ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરાયો. ઓરવાડા પ્રીમિયર લીગ ડે સીઝન ત્રણ ગ્રામીણ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ દેવગઢ બારિયાના પૂર્વ ધારાસભ્ય અને રાજવી એવા તુષારસિંહ બાબા સાહેબ અને જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરાના અધ્યક્ષતામાં કરવામાં આવ્યો. રમશે યુવા, જીતશે યુવાના અડગ સંકલ્પ સાથે શ્રી વીર શહીદ સુનિલ પટેલ ગ્રાઉન્ડ ખાતે ઓરવાડા પ્રીમિયર લીગ ડે સીઝન ત્રણ ગ્રામીણ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ દેવગઢ બારિયાના પૂર્વ ધારાસભ્ય અને રાજવી એવા તુષારસિંહ બાબા સાહેબ અને જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરાના અધ્યક્ષતામાં કરાયો. ઉલ્લેખનીય છે કે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી યુવાનોને રમતગમત ક્ષેત્રે યુવા આગળ વધે એના માટે કેટલાય કાર્યક્રમો કર્યા છે, જેમાં ખેલ મહાકુંભ જેવા ઉદાહરણોનો સમાવેશ કરી શકાય. તો આ પ્રસંગે કાર્યક્રમમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું, ત્યારબાદ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમના મુખ્ય મહેમાન તુષાર બાબાએ જણાવ્યું કે રમતગમત એ યુવાનના સ્વાસ્થ્ય અને ઉત્સાહમાં અનેરો પ્રદાન આપી જાય છે. તેમણે જણાવ્યું કે ઓરવાડા ગામ પોતાની કલા, સભ્યતા અને વિકાસ માટે જાણીતું ગામ છે. આ ગામનું ગ્રાઉન્ડ વીર શહીદ સુનિલ પટેલના નામથી ઓળખાય છે, જે ખૂબ જ ગૌરવની બાબત ગણાય. ઉપરાંત તેમણે આયોજકો મંડળો ને પણ ઊંડા અભિનંદન આપ્યા હતા. તો આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરા પણ યુવાનો માટે આત્મઘડતરના અને સ્વાસ્થ્ય માટે આગામી સમયમાં ખૂબ આગળ વધે એના માટે શુભેચ્છા પાઠવી હતી. ઉપરાંત આ પ્રસંગે પ્રેરક ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ પ્રમુખ અરવિંદ પરમાર સાહેબ, તાલુકા પ્રમુખ નયનાબેન, ગ્રામના પ્રથમ નાગરિક એવા સરપંચ પિંકેશભાઈ પટેલ, પૂર્વ તાલુકા પ્રમુખ, માજી સરપંચો અને મોટી સંખ્યામાં યુવાનો આ ઉદ્ઘાટન સમારોહમાં જોડાયા હતા અને અંતે બધાએ અલ્પાહાર લઈને છૂટા પડ્યા હતા.